ડીસાની મેહુલનગર સોસાયટીમાં રહેતો રાહુલ મનોજભાઈ બઢિયા નામનો 23 વર્ષીય યુવક આણંદ ખાતે ફાર્મસીનો અભ્યાસ કરે છે અને તે ઉત્તરાયણ કરવા માટે ઘરે આવ્યો હતો. તે દરમિયાન ગત રાત્રે તે તેના મિત્રો સાથે બજારમાં ગયો હતો અને પરત આવતા સંત આના હાઈસ્કૂલ પાસેથી પસાર થઈ રહ્યો હતો. તે સમયે જમ્પ આવતા અચાનક તેને એક્ટિવાના સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને એક્ટિવા સ્લીપ ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં યુવકને કમર અને છાતીના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. બનાવને પગલે યુવકનો મિત્ર તરત જ ત્યાં પહોંચ્યો હતો અને તેને સારવાર અર્થે અલગ અલગ હોસ્પિટલમાં લઈ ગયો હતો, પરંતુ એક પણ હોસ્પિટલમાં ડોક્ટર હાજર ન હોવાથી તેને તાત્કાલિક સારવાર મળી શકી ન હતી. બાદમાં તેને ડીસાની સરકારી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. જો કે રાત્રિના સમયે બનેલી ઘટનાની જાણ પરિવારજનોને સવારે થઈ હતી અને જાણ થતાં જ તેના પરિવારજનો સહિત સગા સંબંધીઓ તરત જ સરકારી હોસ્પિટલમાં પહોંચ્યા હતા. પરિવારજનોને યુવકના મોત અંગે શંકા જતા તેમણે તરત જ પોલીસને જાણ કરી હતી, જેથી ડીસા શહેર દક્ષિણ પોલીસ સરકારી હોસ્પિટલ ખાતે પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Reena Parmar, today news Gujarati.